ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ અકબરી, ધારાસભ્ય શ્રી રીવાબાઈ જાડેજા, ધારા અમારું એક્ઝિબિશન આશરે પચાસ હજાર મીટરનું આયોજન કરવામાં આવે છે. તેમાં તેર ડોમ, અલગ અલગ નવી machine.
G I D C plot and share holder એસોસિએશનના પ્રેસિડન્ટ તરીકે હું અટાણે ફરજ બજાવું છું. મારું નામ છે દિનેશભાઈ મોહનભાઈ ડાંગરિયા, જે G I D C plot and shareholder association અને લઘુદ્યોગ ભારતી દ્વારા આ આખો જામનગર ટેકફેસ્ટ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. અને ખાસ આનો ઉદ્દેશ અમારો એ છે કે જામનગર બ્રાસપાર્ટને એક સ્ટેજ મળે અને વિશ્વ ફલક ઉપર જામનગર બ્રાસપાર્ટ એનું પ્રચાર પ્રસાર થાય અને એનું કામ થાય, એના માટેનું અમે આ જામનગર ટેકફેસ્ટનું આયોજન દર વર્ષે કરીએ છીએ. અને આખા ભારત વર્ષમાંથી આજે એક્ઝિબિટરો આવી રહ્યા છે, અલગ અલગ સ્ટેટમાંથી, અલગ અલગ જિલ્લામાંથી. લગભગ અઢીસોથી પોણા ત્રણસો અત્યારે સ્ટોલ ધારકો છે અને પચાસ હજાર મીટરથી પણ વધારે અમારી પાસે આ જગ્યામાં આનો પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો છે. અને તેર ડોમ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, એની સાથે અમારા સનલાઇન ઇન્ફોટેક પ્રાઇવેટ લિમિટેડના બ્રિજેશભાઈ પુરોહિત આ કામ સંભાળી રહ્યા છે. એટલે અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે જામનગર બ્રાસપાર્ટ વિશ્વ ફલક ઉપર પોતાનું નામ કરે અને બ્રાસ સિટી જે જામનગરનું નામ છે વિશ્વની અંદર એ વધુને વધુ આગળ આવે અને એનું મોટામાં મોટા ફલક ઉપર જામનગરનું નામ આવે અને બ્રાસપાર્ટનો ઉદ્યોગ ફાયલો ફૂલો રહે, એ એના અનુસંધાને અમે આયોજન કરવામાં આવ્યું છે. મારું આ સ્થળ જામનગર બાયપાસ દ્વારકા હાઈવે ઉપર ફેઝ ટુ અને થ્રીની સામેના ભાગમાં કનસુમરા પાટિયાની સામે અને બે હજાર ચોવીસ જાન્યુઆરી ચાર, પાંચ, છ અને સાત, ચાર દિવસનું આ આયોજન છે.
મિનિટ હવે કરવું હજી લઈ લઉં. હાલો ભાઈ.
ભેગો ભેગો બે હજાર ચોવીસનું નવું વર્ષ પણ ચાલુ થઈ રહ્યું છે, ત્યારે આ પ્રેસ કોન્ફરન્સ.